જીએસટીના દરોમાં ઘટાડો થતાં મોડાસામાં નાગરિક પુરવઠા મંત્રી અને ભાજપના હોદ્દેદારોએ વેપારીઓની મુલાકાત લીધી. મોદી સરકારે દિવાળી પહેલા જીએસટીના દરોમાં ધરખમ ઘટાડો કરતા મધ્યમ વર્ગ અને ખેડૂતોમાં રાહત થશે. રોજિંદી વસ્તુઓ પર જૂના દરો 12% અને 18% હતા, જેને ઘટાડીને 5% કરવામાં આવ્યા છે. તેનાથી મધ્યમ વર્ગને રાહત થશે. કૃષિના સાધનો ઉપર 12% અને 18%ને બદલે 5% જીએસટી દર કરવામાં આવ્યા છે. સસ્તી દવાઓ અને વીમા ઉપર 5%નો નવો દર, એનાથી લોકોનું જીવન સરળ થશે. મોડાસામાં ગુજરાતના પુરવઠા મંત્રી ભીખુસિંહજી પરમાર અને અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી દુધાજી ઠાકોર, મોડાસા નગરપાલિકા પ્રમુખ નીરજભાઈ શેઠ સહિતના ભાજપના કાર્યકરોએ આજે મોડાસાના બજારમાં દરેક દુકાને દુકાને ફરી ફરીને વેપારીઓની મુલાકાત લીધી હતી. જીએસટીના ઘટાડાના દર અંગે વેપારીઓના પ્રતિભાવ લીધા હતા. રિપોર્ટર અલ્પેશ ભાટિયા, મોડાસા.
આજે વેપારીના ત્યાં અમે આવ્યા છીએ અને જીએસટીના લગતો એમના જે પ્રશ્નો છે તે એમને પૂછી અને આજે મોદી સાહેબ સરકાર દ્વારા જે જીએસટીની અંદર ઘટાડો કરવામાં આવ્યો છે અને બે સ્લેબની અંદર એ 5% અને 18%, જેનાથી વેપારીને ખૂબ જ ફાયદો છે અને વેપારીઓ પણ ખૂબ ઉત્સાહી છે. ત્યાં સ્લેબની અંદર એમને પણ એક થોડા કન્ફ્યુઝન હતા 5, 12, 1000 અને 28માં, એ આજે એક નોર્મલી રીતે 5 અને 1000 કરી અને વેપારીને ખૂબ ફાયદાકારક રીતે એમને સમજવામાં પણ આવ્યું છે અને એમને પણ સમજણ ખૂબ સુંદર રીતે પડી અને અમે એમને ખૂબ સુંદર રીતે સમજાવ્યું. એટલે મોદી સાહેબ સરકારનો અને ભૂપેન્દ્રભાઈ સરકારનો ખૂબ ખૂબ આભાર.
પ્રજાનો કેટલો લાભ મળશે?
પ્રજાને આની અંદર ઘણો બધો લાભ મળશે કે આપ જોઈ શકો છો કે બે સ્લેબની અંદર આ જે કર્યું 5% અને 1000%, એટલા માટે આપ જોઈ શકો છો કે 28%ના ડાયરેક્ટ 1000% આવી જાય એટલે પ્રજાને ઘણો બધો આની અંદર બેનિફિટ થશે અને આના લીધે વેપાર અને ધંધો ખૂબ વધશે.
ઓકે.
આ જે ઘડિયાળનો વેપાર છે એમાં પહેલાં કેટલા ટકા જીએસટી હતો, અત્યારે કેટલો થયો?
ઘણો ફરક પડી ગયો સાહેબ.
ઘણો ફરક પડ્યો.
હા, ઘણો ઘણો ફરક પડી ગયો.
હા, તો આપણે મોદી સાહેબનો આભાર માનીએ ને?
100%, 100% સાહેબ. પ્રજાને લાભ થશે પાછી એનાથી.
અચ્છા, લોકોને એનો સીધો લાભ મળશે.
સીધો લાભ મળશે પ્રજાને.
ભારત માતા કી જય.